Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર pragna vlogમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ રસિયા જોવા. હોળી આવે છે તો અહીંયા અમારે ગૌશાળા છે ને, ગોકુલેશ ગૌશાળા, અહીંયા રસિયા છે. તો અમે બધા પાડોશી બધા જઈએ છીએ રસિયા જોવા. તો વ્લોગમાં બન્યા રહેજો બધાય. તો આ છે ગોકુલેશ ગૌશાળા. અહીંયા છે રસિયા. તો આપણે ચાલો અંદર જઈ અને બાબાશ્રીના દર્શન કરીએ. તો અમે બધા બેસી ગયા છીએ અને હમણાં થોડીક ક્ષણોમાં જ રસિયા ચાલુ થઈ જશે. પછી આપણે રસિયાને સાંભળીએ અને લાભ લઈએ રસિયાનો. તો પબ્લિક પણ જોઈ શકો છો, તો ખૂબ પબ્લિક આવી ગયું છે. અને
રંગ બરસ
આજે તો અમે રશિયામાં બહુ આનંદ કર્યો અને ખૂબ મજા કરી. તો તમને મજા આવી હોય. ચાલો બધા નાસ્તો કરવા. તો હવે અમે રશિયા પૂરા કરી અને જઈએ છીએ ઘરે. અને એક વસ્તુ એ મારે કહેવાની હતી કે આગલા મારા જે બ્લોગ છે એમાં મને હમણાં નવું નવું જ બ્લોગિંગ ચાલુ કર્યું તો કાંઈ ખબર નહોતી ને બધામાં કોપીરાઇટ મ્યુઝિક આવી ગયું હતું. તો એની હિસાબે અમે બધું મ્યુઝિક કાઢી નાખ્યું, તો એની હિસાબે અમુક અમુક બ્લોગમાં મારો અવાજ પણ વયો ગયો છે. તો મેં કીધું આજ બધાને કહી દઉં કે હવેથી તો હું બધા બ્લોગમાં ધ્યાન જ રાખીશ કે કોઈ કોપીરાઇટ મ્યુઝિક ન આવે એ રીતના જ કરશું. અને મેં કીધું આ બધી જાણ કરી દઉં તમને કે ભાઈ આગળના ઘણાય જોવે તો એને એમ થાય કે આમાં તો કંઈ મ્યુઝિક નથી, કોઈમાં અવાજ નથી, એની હિસાબે મેં કીધું આજ વાત કરી દઉં તમને આ બ્લોગમાં. અને હવે રશિયા પૂરા કરીને જાય છે ઘરે. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ બ્લોગમાં મળ્યા.